ગોખલા,
હા બુધાબા,
એક હારા કોઈના માને ધાવણ નહીં થયું કા એમ બુદ્ધાના એલોનથી બાર પગ મેલા તો મોય જાય કે બહાર આવો.
હા એ તો છે, ગમમાં કોઈ આપવું ના જોવે કે ગમનો કોઈ બહાર જવું ના જોવે.
અને ઘરમાં ખાડો પાડ્યો છે બુદ્ધાના દાગીના સોરતા એની શરમ ના આવી કે કડા ઘરમાં દાગીના છોર્યા છે ને.
વાત સાચી છે.
ગમે તે હોય, ફક્ત ગમે તે થાય પણ નહીં બહાર ગમવાથી કોઈ બહાર નહીં જાય અને ગમવાથી કોઈ બહાર આવશે નહીં, જહાય નહીં,
હા, એ તો પાછો જેનું છોકરું હોય કે મોટો ડોહો હોય, એલોન એટલા એલોન.
કોઈ નહીં. હા, હું સરપંચ છું આખા ગામનો અને મારા ઘરમાં મારા હાલા દાગીના ચોર્યા એટલે હું સમજુ છું ગામના બધા કે હું અમે કોઈ બંગડીઓ પહેરી છે ને.
તાન
ના ના, આબા દે એકી ધોકા હારા ભોડું પડી નાખું.
આખા ગામમાં ગામમાં તો પણ બહાર પરમો ખબર પડી દો કે વળકણ બુધાબાનું એલોન છે.
અને એને ખબર પડે ગમે તો જાય રાતમાં એને ઊંઘ ના આવે કે હાલો હું કર્યું, મેં ખોટું કર્યું જે કર્યું એ. જોજે હો
અરે જોઈ જાઉં છું આજ હોતું 100 વાગ્યા સુધી કોઈને ફરકવા ના દઉં. હું વાત કરો તો
ફરકમાં ને હારામ ગોગડા મારો ધોકો ગાલી દો. જોજે પેલો પેલો જો પેલો જો પેલો જો ઉભી રે, પાછી લાય પાછી લાય પાછી આવ્યો પાછી આ ખેપટી બોખલી.
એ બોલે એ બોલે પાછું
શું થયું?
ખબર નહીં લે તને. બંધ કર બાઈક, બંધ કર,
બાઈક બંધ કર ને ધોકો આવશે.
ઉતર ભાઈ.
આટલાય આમ ફેરવાય
એટલે તને ખબર નહીં આજ હું છે
તો ઉપડી
ના, શું છે?
એલોન છે બુધાબાનું, એ ખબર નહીં લે. અને એમને હુર ઉર્દુ નાહી જાય છે.
અને ઉપડી જો એમ કે
તાનસેન ખાવા ગયો તો જબ્બર વાપરી છે.
આ ટેન્શન વાળી આ મેલો ને ગોઠાળો તો
જવા દે યાર.
અમે તારા વળી સકા નહીં તાન કઈ ખાવું છે.
હમણાં હાલ દોત થકા તૂટી જાય. તો રેડ કર ઉપડી જા.
હોજ ના 100 સુધી આજ વચન ફરક તો ના નાખે, આ સકા તોડી નાખે.
ઓવર
પણ એલા એમને હું રાખ્યું તમે?
અલે રાખે એલોન બુધાબાને રાખી છે.
યાર તારા આ હા હા ઘરમાંથી ચોરી થઈ છે. તારા ભાડા દાગીના 19 લાખના દાગીના સોરાના સરપંચના ઘરમાંથી વાત કરો છો?
તે અમે થોડી ચોરી કરી, તે અમે થોડી કરી છે.
હવે ચોપલા તો હેડવાન કર ને કમ ઢોલ મેલે
પોલીસ બોલાવી છે.
હું તો હા
તું બહાર જઈને દાગીના બીજા આલી આવું તો બીજા ગામમાં તારા મમાની.
વળું છું, વળું છું.
છોડ્યો વાત ખબર નહીં પડતી લ્યા.
અલ્યા ગોખલા, એ ગોખલા, દાગીના યોના મોમાની ફઈનાઈ માસે આવી આલી આવું તો આપણું ખબર પડે બહાર જાય તો તાને
હા હા, આ તો જેના જેના છોકરાએ સોર હોય છે.
ચોર હોય કદી જિંદગીમાં ના સલવું જે હોય.
તાણ
આ મારા હારા એક તો હોન એક તો કેટલું બાકી છે લ્યા આમાં. હાલી દીધા તો
ડોહા ડોહા, જલ્દી કરો, પેલી વહુને દુખાવો પડે છે ને બૂમો પાડે છે.
શું થયું છે?
બિચારી દુખાય છે. દવા હું થી છે, હું છે બધું મારે તમને કહેવાનું હોય.
ઓહો ઓહો, હા, આપણે
દવાખાને લઈ જવાનું કરો.
દવાખાના હારો હારે જ હું ફોન કરું. ગાડી ગાડી ગાડી, હા, હું ફોન કરું એટલે મારા છે મને શું કરવું?
એ ઉભી રહે, આઈ આઈ.
હલો, હા, ચોકણ હતો ભાઈ? અરે ભાઈ, હાલ થોડું અથવાનું કોમ આવ્યું છે, ઇમરજન્સી છે. પેલો મારા બાયની તારું ડિલિવરી કેસમાં દવાખાને લઈ જવાનું છે. તે કેટલા હતો તું? અરે પૈસા આલુ છે યાર, પૈસા રોકડા આલુ, તું કા ચિંતા કરશો, બાકી રાખ્યા કે. અરે આ મારા હારા થઈને તો આ રિક્ષાવાળા હમણાં જવાબ આલતા નહીં. પેલા ઇકો વાળા ફોન કરવા. આ બાયડી એક તો મારા હારું, એક તો ઘરમાં પાછી આગે પાછી આગે પાછી, અને મને ખબર હતી. મેં કીધું હલો, હા, કહું છું જવું હતું વિનગર જવું હતું, છે ઘેર હતો. અરે આ મારા હાલા મેં જે ચાલ એક હરખો જવાબ આલતા નહીં. મારા પેલી બાયડી બાપડી એક તો હેરાન હેરાન થઈ જશે ઘરમાં, હું કરવાનું મારા હારા નહીં. એક તો લોહી લોહી,
ડોહા, આટલા બધા ઇન્જેક્શન આલ્યા પણ મેર નહીં આવતો.
પણ આ બધો અંજી તું ઘેર લઈને આવી હતી, પણ એક જ સુધી ફોન ઉપાડતો નહીં. હું કેટલા ફોન કર્યા ગામમાં કે કોઈ નરવું જ નહીં આપણા માટે, હું કરું?
પેલા નેન્સીબાને ફોન કરો કે જલ્દી કરો ડોહા, પેલી વહુ તો એ બુમો રાડો પાડે છે.
હા, બરોબર બરોબર બરોબર. હા,
ઓય સંભળાય સંભળાય?
મને ચિંતા થઈ રહી છે ડોશી કાળ બાપડી બહાર. હલો ભાઈ,
બોલો બોલો godalal બોલો.
અરે આ નેનજી યાર, હું જાનનો ફોન કરું, ફોન યાર તું ઉપાડતો નહીં.
હું કોમ પડ્યું તો કે આજ તો નરવા ધૂપ જવા બેહી રહ્યા છીએ.
અલ્યા ધૂપ જેવો નર્વસ છે મારા ભાઈ. મારા પેલી બાયડી મોદા જેવી છે, ડિલિવરી કેસમાં છે અને એને લઈ જવી છે દવાખાના. કોઈ દવાખાના રિક્ષાવાળો કોઈ આપવા તૈયાર નહીં, બોલ આલા પૈસે.
એ હના આવ આખા ગામમાં આજ તો એલોન છે, ખબર નહીં આપણા ગામમાં ચોરી થઈ હતી ને, પેલા budhalal નું એલોન છે.
હા, અલ્યા મારે એ બધું, અલ્યા એ બધું તું મેલજે ચાલ. મારા બાયડી યાર આમ ધમ પતાળા કરે છે. તું આવજે ઝટ ફટાફટ આવજે, તારા પૈસા હું રોકડા આલું થાય, મારા ભાઈ આવજે.
ચિંતા કરે ડિલિવરી કેસમાં તો હું પટ્ટી મારીને આવે, મારી ગાડી લઈને હાલ જ આવું છું. હું કોણ?
હા, અરે હા, તું આવજે પછી બધું કરું છું, પણ મારા બાયડી યાર હાલ તું જો તો મગ પાક મેળવાનો માગ નહીં, આમ ચિંતા પઈ ગયો છું ને, સાધન વાળો કોઈ મળતો નહીં યાર.
રંગીલો રિક્ષા વાળો. અરે આવું હેડ, આવું છું હેડ.
હાર હાર હારે, માર તો બાયડી બાપડી એક ના એક છે અને આ ડોશી હજી કર હું કરમ ઘરમાં ડોશી અમે જોનથી રાજો કીધું ને ભાઈ, ને ભાઈ આવો ઘણી વાર ખા ખાકી આવો આવો.
હા હા
ઓહો, એ તો
હાય હાય, ચાલ
જો એનું હોય લેજે લેજે આવજે.
બા લેતી હોય ખાટલા.
હાય ભગવાન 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 ભગવાન, એ રામ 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 રામ, ગોગબા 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 ગોગબા, એ જોગનમાં જોગનમાં જોગનમાં, ગોગબા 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 ગોગબા. હા, નેંજે શીખર રિક્ષા વાળો હાલો શીખર જેટલા રહ્યો.
ડોહા ટેકો કરજો, વાગી છે વહુ ના, ટેકો કરજો.
હા હા, મારા ના ડાડું છે તું કી છે, પણ મારા બાયરે
હાય હાય, શાંતિ રાખ, શાંતિ રાખ.
બાયરે શાંતિ રાખે તું અંબાજે માં આયા છે કે આ લુંડિયાનો દિયોર શિખર કેટલા રહ્યો મારો દિયોર હે.
હા, ટાઢી પડ, ટાઢી પડ. કેટલી વાર છે?
તું ઘણી વાર હાથ કે ડોશી શાંતિ રાખ.
ડોહા શું કરશું? ડોહા શું કરશું?
અરે મારા આયો ડોશી, આયો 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 આયો.
હા હા હા, હા, હાખો કે તમે હાખો કે.
ચાલો આવું યાર, બારી ચાંદી બૂમો પાડે તો નહીં ખબર પડતી.
અલ્યા વાર તો થાય, આજ પેલા પાછું બુધાલાલ નું એલોન છે, વાત કરી છે તે.
અરે એલોન એલોન બેલોન જે લેવા તો આ દવાખાનામાં એલોન બેલોન બધું ઉઘાઈ કાઢવું પડે પડે.
ફટફટ.
એનું એલોન આવ્યું જાતે
અરે મોય ભરવાનું કરવું, ભરવાનું છે મોય.
તાણે ગુમ નહીં કરતું નહીં પણ મારે બાયડી બોધી હતી એટલે ભરવાની જમોય દવાખાન.
એ મોદી છે, મો તો આવ્યો છું કે બીજી વર્ધીમ તો ના જાઉં પાછું એલોનમાં.
અને હેડ આલુ
ડોહા, ડોહા, ભર દીધી છે, ભર દીધી,
ભર દીધી.
વળી ગાડી ગેસ પૂરી કાઢ, ગેસ પૂરી કાઢ.
ભરી કાઢી.
તું વાર કે પાછી વાર કે તું વાર કે ફટાફટ વાર તો તું વાર આમ ફટાફટ ફટાફટ વાતો નહીં.
હા ખા
પેલું ટાયર પેલું માયક ચીકરાઈ જાવ નહીં ચાલુ કર, ચાલુ કર.
ના કશું ના. હા ખા.
ચાલુ ઉતા કરી યાર બહાર બા ગળી હાકા ગળી હાકા ગળી હાકા દવા જા કે ફટાફટ દવા જા. એટલે હું કઈ એમ કરે છે નહીં ખબર પડી પાછી. તાણ હું કઈ એમ કરે છે નહીં ખબર પડતી.
અલ્યા મારા રિક અલ્યા હા ખા કે ધોતી ને હરી ગયું છે.
તાણે ચેડી જોખમ પડ્યું છે, શું કરો તારી બે જણા ભાઈ ધોતું ને એકડી ગયું છે. હમુજી નહીં કોઈને ખબર જ પડતી. આ ચેડી જોખમ તો નહીં ખબર પડતી.
ડોહા,
અલ્યા મને ખબર છે શેરી જોખમ ભર્યું છે, પણ મારા રિક્ષા એવી છે એના છે
રિક્ષા એવી હેડત હતી
ડોહા,
તાને આ તો કે એમ.
અને હું હા જાણ્યો. હા પણ
હા, એટલે ચડ્યો ઓમથી ઓમ, ઓમથી ઓમ, ઓમથી ઓમ ઝોલા ખવડાયા છે.
ઓમો ભાભી ખબરો છે મારી રિક્ષા,
એક રિક્ષામાં ચક્કર આવી જાય, હાડા ચડી ગયો.
પેલી બાયડી કરતી, પેલી બાયડી કરતી મને દુખાયો તો વધારે.
મારા રિક્ષામાં બિરિંગો નહીં ને એટલે એવી હેડે છે. આ તો ઇમરજન્સી લઈને આવ્યો છું.
તે એવી બિલ્ડિંગો વગર નહીં લઈ લઈને
હેડો
ડોહા, ઉતાવળ કરો, પેલી બૂમો પાડે છે.
આવો.
ના હોય તો લે હેડો.
તું જલ્દી કર, જલ્દી કર, કોમ જલ્દી કર.
ઓ બાપા રે, મરી જઈ.
મારા જૂથ
લાય થોડી, લાય રિક્ષા,
ક્યાં હુઆ લાવ તું આ કઈ ચાલુ કરજે.
રિક્ષા લાય કે થોડી.
અરે નહીં
અલ્યા બસ બસ બસ.
જમ્પો
કે ને હાય.
યાર કર્યા
અરે હેડા રાખો નાનજી બા.
સ્વભાવ પેલું ગોવલું આવ્યું હતું, ગોવલું બોખલું કે મારે તાનખાન ખાવા જવું છે.
આમીને સકા તૂટી ગયા છે, એ બોકો થઈ ગયો તો હવે તાંતો નહીં તાંચા કહા હારો ફરી જશે અને ભૂખે લાગી જશે.
મારે એમ જ કેવું છે.
શાંતો નહીં હોય રહું એલો ને એલો કરીને ટિફિન કે તાર બાયડી
હો જો હોવે 6 વાગે તો બુધાબા રિક્ષા આવી.
આ
એ બરોબર. આ લાવતો ના લાગે, આ સુધી ફૂટી જા હમણાં હાલ ફટ લઈ.
ભાઈ, એ ભાઈ, એ છોકરા, છોકરા તું શાંતિ રહે ભાઈ. બુધાભાઈ, મારા બાયડી ડિલિવરી કેસમાં બોધા જેવી છે, નારું દવાખાને લઈ જવી છે. ખોલજે ભાઈ, ખોલજે.
બાયડો હોય કે બાયડી હોય,
ડોહા પગે પડો કે આમ છો લેસો
હા ભાઈ, બુધાભાઈ, તમારા પગે પડું કહું બુધાભાઈ.
પગે પડવાની જરૂર નહીં તમારા. બાયડી,
તમે હું લે પગે પડો?
ભાઈ છોકરા, બુધાભાઈ, મારા બાયડી ખરેખર હમણાં હાલ કોક નવું તો એનાથી તમે જવા દો ને, મારા બાયડી ડિલિવરી કેસમાં મોદા જેવી થઈ ગયા.
તે કના માટે મોદી છે? કના માટે મોદી છે બાયરી?
અરે બાયડી ને તારા બાયડો હોય એને કહી દે 19 લાખ રૂપિયા મેં દે.
જવા દો કે યાર, અમે જવા દો. તાણે ડ્રાઈવર છું રંગીલો.
શું કોણ છે?
અરે તું ઝાપી નાખ યાર, તું ઝાપી નાખ.
મોય બે
ઓ ભાઈ બુધાભાઈ, તમે શાંતિ રાખો કે એ પેલી મારે ખરેખર તો એ જોવો તો તુજે જોઈ બૂમો પાડે અને જવા દો પાપુ કહું છું.
પણ ઈવન હું લે મારો છો? પેલી વહુ બૂમો પાડે છે અંદર, જુઓ તો ખરી. તાણે જોયો.
ઓયથી વિવેક થઈ ખેરાલું થઈને પેલો રસ્તો છે, આ રસ્તો ગામમાંથી કોઈ બહાર નહીં આવે કે મોય નહીં જાય, બરોબર?
અલે પણ ખેરાલું જેટલું આઘું પડે ત્યાંથી મરી જહ.
પણ બુધાભાઈ એટલા બધા જાવ ને કહું છું પજે પડું છું ડોજી.
કયો કોક મરી જહ.
હા કાકા, તું હા કા, હું પજે પડું છું બુધાભા, મને જવા દો કે યાર.
એ કાકા, એ કાકા, બુદ્ધિ વગર ના ધાન ભાઈ કેટલી વાર કહેવાનું હોય તને?
કઈ નહીં છે
ખેલ કરવાનો હોય
અરે
ને કરો
તું તાર ગાળો દે, પોત ગાળો દે, વાંધો નહીં, પોત
લગારે મન નહીં રાખવું આમાં પછી.
પણ બુધાભા, તમારા પજે પડું છું કહું છું, મને
ગાળો દે પણ જવા દે.
પજે નહીં પડો કીધું ના, જતા રહો યાર.
જવા દો તો સારું છે ખરેખર યાર.
કેટલી વખત કહેવાનું?
મારા બાયડી પણ મોદા જેવી છે યાર,
હા, હું જોઈએ આવું.
એ
જવા દો કે કહું છું કે આમ કરો.
શાંતિ રાખો, ઘણી વાર કહું છું તો મારા પૈસા જોવાના છે, મને કેટલું થતું હતા?
અરે પણ મારા છોકરાને બાયડી એકના એક છે ને, એ પાછી મોદા જેવી થઈ, જવા દો ને તો સારું છે
બાયડીનો સવાલ થાય.
એ ડોહા, તારા નેકરવો તો હોતી 100 વાગ્યા પછી નેકર ચાલ
ભગવાનનું.
તાને જો મારા જાન તો દાગીના ત્યાં સુધી આયેલો નહીં ખુલે.
ઘેર થતો પાછું જા.
અરે બાયડી પણ આ જાય છે, આપ થઈ જાય છે.
અલે યાર, હું
તારી હોશ કુટાઈ દો, મરી જા.
પેલી મરી જાય મોય યાર, તમાર મગજ છે હું છે budhalal? તાણે
તમારા લીધે મારા બાયડી, તમારા લીધે મારી બાયડી જતી રહેલા.
મગજ છે તમાર, મગજ છે? પેલી બાયડી મરી જાય બાપડી, દવાખાને લીધા આગળ જુઓ.
આ ભગત લુક્કો થઈ ગયો.
દાતન નહીં કર્યું બાયડીને યાદ લાગતું નહીં.
આ તમારા લીધે તો મારા બાયડી અંબુજી પડી છે. તમને શરમ આવી?
હા, તમે યાર
તમારા રૂપિયા રૂપિયા કરીને તો મારી બાયડી કોઈ નહીં. તમે
જવા દો,
તારી હોશ કુટાય, તારા સાજે લાવ.
તારે બુદ્ધા
લઈ લે કોટા તો જવા દો.
હું લઈ લે, હું લઈ લે હવે.
બુદ્ધા તારા બાપનું ખરાબ થાય.
અમે જઈને શું કરવાનું?
દવાખાને દવા દો, અમુક ઉભો રહો, અમુક
દવાખાનું હું હમણાં કહું છું લઈને જાય.
હું દવાખાના હમણાં કહું છે કરવા ધર લઈ
ના ના,
ઇમરજન્સી દવાખાનું હતું, ઇમરજન્સી દવાખાનું હતું બાપડી, 10 મિનિટના
તારા મારા બાયડી હોના જેવી ખોવાઈ થઈ.
પણ છોકરું તો માહિતી જીવતું હોય કે દવા દો તમે જવા દો.
અરે તારી હમણાં કહું છું જીવા, મારા ગોડા બુદ્ધિ વગરના, તારા બુદ્ધિ વનામાં નહીં.
તમને શરમ આવે? આવો કેસ તો ના યાર રોકાય ને, આવા જવા દેવા પડે દવાખાન તો budhalal.
હું લેવડાવ, એ હું લેવડાવ હવે?
મારા બાયડી મરતે મારા બાયડી અંબોજી બુદ્ધિ પાટા પાટા કરી દો.
મેલજો બૈડા ઉપર જાતે, આ કોટા મેલજો છાતી ઉપર.
એ તારા બાયડી તો મારા પેલા 19 લાખ રૂપિયા મોંઘા નહીં બાયડી નથી.
તે મી લઈ જાતી લ્યા, મી લીધા છે.
અરે 19 લાખ રૂપિયાનું તો બધું થાય, પણ આ દવાખાનું કે છે તો તમને શરમ આવે યાર.
અરે મી લીધા છે 19 લાખ રૂપિયા મી લીધા છે.
તાણે
જવા દે રિક્ષા માથા ઉધાર આવ્યા વગર અમે એવું કરીએ.
હવે હવે હું જવા દે. હાખો
નહીં
ના ના,
ડોહા,
ફોન કરો
તને હમુથી શરમ આવી લ્યા કે આવો કેસ રોકતા તને શરમ આવી?
આ ખાઓ ડોહા, આ ખાઓ. આટલા કોટા વાગશે, આટલા.
કોટા
તમને શરમ આવી જાઓ, ગઈઢા થઈને તમે એક સ્ત્રીની લાગણી ના સમજ્યા.
આ તો આરો બુદ્ધિ નો બાર તને ખોટું રહ્યું.
ના. આખા ગામમાં તમારું નોમ કેટલું છે ને તમે આમ
ઓ તારા ઉપર ના મારા જોર બલાડા તને આખા કરું છે.
આગા કરું કે
હું આગા કરું?
આ બુદ્ધિનો આ ખોટો રેદો ફુલાણી ફુલાણી ફરો છો દીવો તમે લ્યો.
તમે શરમ આવે, તમે શરમ આવે, મરી જાઓ કે પાર આવે.
મારો બાયડી, મારો છોકરાને એકલા અને બાયડી અમુ અમુ જોવું તો તું ખોટું મારે આબરૂજી પથારી ફેરવી નાખી.
બાયરી જોવા દે કે યાર, છોકરું હજી જીવતું.
કોકનો જીવ આલો હોય કા ના ના, કોકનો જીવ આલો હોય કે મોહન પેલા પૈસા નહીં પડી જા
આબરૂની શું વાત કરો ડોહા?
પૈસા
તે હવે રોકી રાખ
એલોની.
તાણે મારા જીવન પૈસા પૈસા
કે પોળો
અરે
કરીને તો મારા
પોળો થઈ જાય કે રોકી રાખ.
પૈસા તો કાલ કમાઈએ, પણ તારે વિચારવું પડે. અને તું તો
પણ આ મોટા માણસ ખબર નહીં પડતી, બોઘા જેવો માણસ છે.
ના હું મોટા માણસ બોખા મને ખબર
તાણ
ના આખા
પડી તો આ બધું ના
મારો હાળો
ગામનો સરપંચ મેન છે પાછા, મેન મોન જ છે આખા ગામમાં. તમે સમજી ના છે એટલી વાત ના સમજીએ છે યાર.
મારે હારે મારો હાળો તોતરો ફરી ગયો.
તો નહીં તારા બુદ્ધિ જ નહીં લે.
સર
પેલી બાયડી મારો અંબુજી મને તું હું જોઈ રહ્યો છું.
હવે જો તે તાર કશું વાંધો નહીં યાર.
તમારે દિયોરો બે બે ત્રણ
એમ જે ભગવાનને ગમ્યું એમ એનજી ખરું યાર, હવે મારો વક નહીં કોઈ યાર.
ના ના રૂપિયાની પડી છે તમને.
કશું નહીં કરવું ના હોય તો આપણે હું ફોન કરું છું પોલીસ સ્ટેશનમાં.
હજી મારા જીવને કેસ કરો આકા.
કેસ કરો, ખબર
કેસ કરવો છે, કેસ
ના ના
પડે, કેસ કરો, ના છોડું
કરવો છે.
કેસ જ કરવો
માની
કેસ કરો, કેસ
છે.
શકન, કેસ
કરો.
અને તમે ડિલિવરી કેસ રહ્યો છો મારા બાયડી પર હાલ એવું બધું લખવાનું લખાઈને કેસ કરો કાઢ્યા.
કરું તને.
માર નામ ના તારી
અને
તારું તો
મોહ
સરપંચમાં કઢાઈ દઉં, સરપંચમાં કઢાઈ દઉં, ખબર નહીં.
પહેલું હાલે, તારા જ પહેલો જ કર આવડો મોટો કટાવો થાકા.
હે અડે હું આવડો મોટો કરો.
ઈ ચો તો લ્યા, ચો તો લ્યા પાછો તો તું
આવું મારો એ ભલા માણસ મારો
પકડી લાવ, પકડી લાવ, પકડી
હાલ પોલીસ
હું
લઈ લે. હાડા
હાલ જવું તાણા
તો પેલા
પેલા
પોલીસ સ્ટેશન લઈ લે, લઈ લે.
પોલીસ ઠેકાણે જવું છે.
હા મને તો પેલા કી હું તો કરું છું 12 રૂપિયા દાડાના મારી ગયો, દાડાના 12 રૂપિયા 12 પણ પેલો
પૂછ્યા પેલા હું દાડા આજે 2 રૂપિયા હું ચોર પર રહી તું બે બે કેસ જ કરો બે.
આમ શું કમ બે
બાયડી મારો બાયડી લે ને બાઈ બાઈ કરતા રહો મન મોય.
આમ શું કમ જવા
બેસ મોય, બેસ બેસ મોય. ને પેલા તો આવીએ છીએ, હાખો કહીએ ઘેર આવીએ છીએ તને.
પણ ઓનાનો પૈસા પૈસા વાલા હતા, પૈસા વાલા હતા ઓન.
ગમે તે કરીને લખવાણ કરીને કેસ કરી નાખશે. બે તો મોય
કેસ કરી નાખો તો પિતા.
એ જો બુચા
અમાય
તું રોજે રોજે તો કે તો કરવો ચાલશે આજ નહીં મેલો.
આખું ગોમ ભેગું કરીએ, આખું ગોમ ભેગું કરીએ. હમણાં હોજે તું જો તને
આખું કામ ભેગું કરું કા કરીને કેવું છે કે ઓને કરે આ મારી બાયડી ઓને જ મહિના ખવડાવી છે.
હોજે બધાને બોલાવીએ, પેલા ગોપાલજીને ને બોપાલજીને બધાને ભેગા કરો પછી તને લેણો
તાણ
આ ડોહા ક્યાં આવા એલો તો ના રાખવાના, તમારા રૂપિયામાં કોકનો જીવ
બેસજો
તાણ
ખોયો.
તને.
આ રૂપિયા ઈવાના ખોવાઈ ગયા અને એલોન પાડી પાડી ઉપરથી મારા છોકરાને બાયડી ખોઈ નાખી મારા દીવો રહીને. તમારા રૂપિયા વાળા હતા જીવ વાળો હતો? લે ના પાછું પાછું.